નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન પ્રકરણ નંબર છ જૈવિક ક્રિયાઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ. બે શબ્દ અહીં આગળ બોલવામાં આવ્યા હતા હમણાં કે શીરા અને ધમની. એ સિવાય બીજા બે શબ્દો પણ બોલવામાં આવ્યા, ફુફ્ફુસીય શીરા અને ફુફ્ફુસીય ધમની. આપણે એક બાબતનું ખાસ ધ્યાન રાખીશું અથવા એને આપણે યાદ કરી લઈશું અને સમજી લઈશું, કારણ કે માની લો કે દસમા ધોરણની અંદર તો તમે એના વિશે વધારે અભ્યાસ ન કરો, પણ જો તમારા પૈકી કોઈ વિદ્યાર્થી અગિયાર કે બાર સાયન્સમાં બી ગ્રુપ સાથે આગળ વધવાનો હોય તો એને પછી આ બધી બાબતોનો થોડોક ડીપની અંદર અભ્યાસ કરવાનો હોય છે. એ વખતે આ બધી જે પ્રાથમિક માહિતી છે એ તમને આગળના ધોરણની અંદર ખૂબ જ કામ લાગવાની છે. જેવી રીતના નવમા ધોરણની કેટલીક માહિતી જે છે આપણને અત્યારે કામ લાગી રહી છે, એ પ્રમાણે દસમા ધોરણની આ બધી માહિતી જે છે અગાઉના ધોરણની અંદર, આગળના ધોરણની અંદર સમજવા માટે કામ લાગશે. પણ એનો એનો અર્થ બિલકુલ એવો નહીં કરતા કે સાહેબ અમારે ક્યાં સાયન્સ ભણવાનું છે તો અમે આ હૃદયને સમજવા બેસીએ, એવું નથી. હૃદય આપણી દરેકની પાસે હૃદય છે, એટલે હૃદયને લગતી કેટલીક બાબતો, પ્રાથમિક બાબતોની જાણ આપણને એક વિજ્ઞાન વિજ્ઞાન વિષયના વિદ્યાર્થી તરીકે હોવી જરૂરી છે. આગળ આપણે વિજ્ઞાનનો અભ્યાસ ચાલુ રાખીએ કે બંધ કરીએ એના વિશે એની સાથે આને કશી એટલી બધી લેવા દેવા નથી. એટલે હાલ પૂરતું તો આપણે એને સમજવું જ રહ્યું. તો કેટલીક બાબતો જેમ કે આપણે વાત કરતા કે વાહિનીઓ, શીરા અને ધમની, પછી બીજો શબ્દ વાપરે ફુફ્ફુસીય શીરા અને ફુફ્ફુસીય ધમની. તો આપણે કેટલીક બાબતોની ચોખવટ અહીં આગળ કરી લઈએ ખૂબ ઝડપથી કે શીરાની અંદર વહેતું રુધિર એ ઓક્સિજન વિહીન રુધિર હોય છે અને ધમનીની અંદર વહેતું રુધિર એ ઓક્સિજન યુક્ત રુધિર હોય છે. ઘણી વખતે શુદ્ધ રુધિર અને અશુદ્ધ રુધિર એવા શબ્દનો પ્રયોગ પણ કરવામાં આવે છે. શુદ્ધ રુધિર એટલે કેવું રુધિર? ઓક્સિજન યુક્ત રુધિર. અને અશુદ્ધ રુધિર એટલે કેવું? ઓક્સિજન વિહીન રુધિર. તો ધમનીમાં શુદ્ધ, શીરામાં અશુદ્ધ. તમારે યાદ રાખવા માટે જો માની લો કે કોઈ વિદ્યાર્થી, ઘણી વખત વિદ્યાર્થી પૂછતા હોય છે કે સાહેબ આ શુદ્ધ અશુદ્ધ શીરા અને ધમનીની અંદર ભૂલી જવાય છે, એ વખતે હું વિદ્યાર્થીઓને ઘણી વખતે કહું છું એમ કે શીરા એ કેટલા મૂળાક્ષરથી બનેલો શબ્દ છે? તો કે બે મૂળાક્ષરથી બનેલો શબ્દ છે શીરા. તો એની અંદર ત્રણ મૂળાક્ષરવાળું રુધિર વહે, મતલબ કે અશુદ્ધ. અને ધમની કેટલા મૂળાક્ષરવાળો શબ્દ છે? તો કે ત્રણ મૂળાક્ષરથી બનેલો શબ્દ છે. તો એની અંદર કેવું રુધિર વહે? તો કે બે મૂળાક્ષરવાળું શુદ્ધ. તો ધમની શુદ્ધ અને શીરા તો અશુદ્ધ. હવે શુદ્ધ અને અશુદ્ધની જગ્યાએ આપણે શું યાદ રાખવાનું છે? ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન. તો આપણને ખૂબ ઝડપથી આ વસ્તુ ધ્યાન ઉપર આવશે અને યાદ રહી જશે, મગજની અંદર એના ગોટાળા નહીં થાય.
પણ બીજા બે વિશે આપણે વાત કરી. બીજી બે વાહિનીઓ છે કે ફુફ્ફુસીય શિરા અને ફુફ્ફુસીય ધમની. આ શિરા અને ધમની બંનેનું કાર્ય ફુફ્ફુસીય શિરા અને ફુફ્ફુસીય ધમની કરતાં જુદું છે. જુદું એટલે કહેવાનો અર્થ છે કે જો ધમની, સામાન્ય ધમની, એ ધમની શુદ્ધ રુધિરનું વહન કરતી હોય, ઓક્સિજન યુક્તનું કરતી હોય, તો ફુફ્ફુસીય ધમની જે છે એ અશુદ્ધ રુધિરનું વહન કરે છે, મતલબ કે ઓક્સિજન વિહીન રુધિરનું વહન કરે છે. જ્યારે શિરા ઓક્સિજન વિહીન રુધિરનું વહન કરે છે, તો ફુફ્ફુસીય શિરા જે છે એ ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે. અને આ બંને ફુફ્ફુસીય શિરા અને ફુફ્ફુસીય ધમની ક્યાં આવેલી છે તો આપણને ખબર હોવી જોઈએ કે આ બંને વાહિનીઓ જે છે, રુધિર વાહિનીઓ જે છે, એ ફેફસા અને હૃદયની વચ્ચે આવેલી છે. હૃદય અને ફેફસાને જોડતી રુધિર વાહિનીઓ છે. ક્લિયર? તો અહીંયા આગળ બંનેની વચ્ચે હમણાં આપણે હાલ જે વાત કરવાના છીએ એ માત્ર ધમની, શિરા અને રુધિર કેશિકાઓ વિશે આપણે વાત કરવાના છીએ. તો તમે તમારી કમ્પ્યુટર સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે કે શરીરમાં હૃદયથી અંગો તરફ અને અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી નલિકાઓને રુધિર વાહિનીઓ કહેવામાં આવે છે. ફરીથી વાંચીએ છીએ, ક્યાંથી ક્યાં સુધી? શરીરમાં હૃદયથી અંગો તરફ અને અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી નલિકાઓ, નળીઓ, એને રુધિર વાહિનીઓ કહીશું. આ રુધિર વાહિનીઓ સમગ્ર શરીરમાં રુધિરનું પરિવહન કરતી હોય છે. આખા શરીરમાં આપણે જે પ્રમાણે તમને અગાઉ કહી ચૂક્યા એ પ્રમાણે રુધિરમાહી રુધિરવાહિનીઓના ત્રણ પ્રકાર છે. ત્રણ પ્રકારની રુધિરવાહિનીઓ હોય છે. એક છે ધમની, બીજી છે શિરા અને ત્રીજી છે રુધિર કેશિકા. તમે આકૃતિમાં પણ જોઈ શકો છો. આ લાલ રંગની જે આપણને દેખાય છે ધમની છે, વાદળી રંગની જે દેખાય છે આપણને શિરા છે. અહીંયા આગળ એને થોડુંક બહાર બતાવીને પ્રયત્ન કર્યો છે. આ જે દેખાય તમને રક્તકણ છે, મતલબ કે આ રુધિર વાહિની છે જેની અંદર રક્તકણો વહી રહ્યા છે, એવું આપણે સમજવાનું છે. પણ મારે તમને જે કહેવું છે કે આ લાલ રંગની ધમની છે અને વાદળી રંગની શિરા છે. અને ત્રીજી આપણને કીધી એણે રુધિર કેશિકાઓ, જેની વાત પણ હમણાં કરી છે, અગાઉ પણ હમણાં થોડીક વાત એની આવશે એ વખતે કરીશું. સૌથી પહેલાં આપણે વાત કરવી છે ધમની વિશે. ધમની હૃદયથી શરીરના વિવિધ અંગો તરફ રુધિરનું વહન કરતી રુધિર વાહિની, એને ધમની કહેવાય. હૃદયથી અંગો સુધી. હવે અંગો તરફ તમારે રુધિર મોકલવાનું છે તો કેવું મોકલવું પડે? ઓક્સિજન યુક્ત જ મોકલવું પડે. ઓક્સિજન વિહીન રુધિર અંગો તરફ જઈને શું કરે? કશું કામનું નથી. તો ઓક્સિજન યુક્ત રુધિર ધમની દ્વારા હૃદયથી અંગો તરફ લઈ જવાનું કામ જે વાહિનીઓ કરે છે એ રુધિર વાહિનીઓને ધમની કહેવામાં આવે છે. આ ધમનીની અંદરનું રુધિર જે છે ને થોડુંક ઊંચા દબાણે વહેતું હોય છે અને એટલા માટે ધમનીની દિવાલ શીરાની સરખામણીએ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે.
શીરામાં વહે રુધિરમાં વહેતું રુધિર જે છે, ધમનીમાં વહેતું રુધિર જે છે એ ઊંચા દબાણે વહેતું હોવાથી એની દિવાલ જાડી હોવી જરૂરી છે. સાથે સાથે સ્થિતિસ્થાપક પણ હોવી જરૂરી છે, કારણ કે પલ્સ આવે, ધબકાર આવે છે, એની અંદર ધક્કા આવે છે. આ ધક્કાને ખમી શકે એટલા માટે દિવાલો જે છે ધમનીની એ સ્થિતિસ્થાપક હોય છે. ધમનીમાં ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે, જે વાત મેં તમને હમણાં અગાઉ કરી પણ દીધી વારંવાર. બીજું છે શીરા. શરીરના વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી રુધિર વાહિનીઓને શીરા કહેવામાં આવે છે. અહીં આગળ ક્યાંથી ક્યાં તરફ આવ્યું? અંગોથી હૃદય તરફની વાત આવી. પેલા પેલી સ્લાઇડની અંદર આપણે શું જોયું હતું? શરીરના વિવિધ અંગો તરફથી રુધિરનું વહન કરતી રુધિર, હૃદયથી અંગો તરફ, અને શીરા જે છે એ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી રુધિર વાહિનીઓ છે. હવે આની અંદર તમે કહી શકો કેવું રુધિર હશે? શીરામાં રુધિર પ્રમાણમાં ઓછા દબાણે વહેતું હોય છે, એટલા માટે શીરાની દિવાલ એ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. આની અંદર એટલું બધું પ્રેશર હોતું નથી. એટલે ધમનીની દિવાલ એ કેવી હોય છે? જાડી, જ્યારે શીરાની દિવાલ પાતળી હોય છે. ધમનીની ધમનીની દિવાલ સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શીરાની દિવાલ ઓછી સ્થિતિસ્થાપક હોય છે. જેવી રીતે શીરાની અંદર ઓક્સિજન, ધમનીની અંદર ઓક્સિજન વિહીન વિહીન રુધિર વહન પામે છે, એવી રીતે અહીંયા આગળ ભૂલથી શીરાના શીરાના બદલે ધમની શબ્દ લખાયેલો છે, એટલે કે શીરા આપણે આગળ શીરા તરીકે વાંચીશું. શીરામાં ઓક્સિજન વિહીન રુધિર વહન પામે છે, જ્યારે ધમનીમાં ઓક્સિજન યુક્ત રુધિર પામે છે. અહીંયા આગળ ટાઈપ મિસ્ટેકના કારણે ધમની લખાઈ ગયું છે, પણ આપણે સમજવાનું છે શીરા. શીરામાં ઓક્સિજન વિહીન રુધિર વહન પામે છે. હવે વાત કરવી છે, આ જુઓ તમને આકૃતિમાં પણ બતાવવામાં આવ્યું છે, આ શીરા, આ ધમની અને આ શીરા છે. ત્રીજી વસ્તુ છે રુધિર કેશિકાઓ. કેશ એટલે વાળ, વાળ જેટલી પાતળી. હવે આ ધમની જે છે એ અને આ શીરા જે છે તે એ બંને વિભાજિત થાય છે. ધમની વિભાજિત થાય એટલે રુધિર કેશિકાઓ બનાવે, અને રુધિર કેશિકાઓ જોડાય એટલે શીરા બને. એકબીજા સાથે સંકળાયેલું છે. ધમનીનું વિભાજન થવાથી રુધિર કેશિકા અને રુધિર કેશિકાઓ જોડાવાથી શીરા. વાસ્તવમાં અહીંયા આગળ પણ કેટલાક બીજે બીજા કેટલાક નામ વચ્ચે આવતા હોય છે, જેમ કે મહાધમની, હૃદયની સાથે જોડાયેલી જે ધમની હોય છે ને એને મહાધમની કહેવામાં આવે છે. ધમની જે છે એ ધમનિકામાં, મહાધમની એ ધમનીમાં વિભાજિત થાય, ધમની એ ધમનિકા અને ધમનિકા એ રુધિર કેશિકામાં વિભાજિત થતી હોય છે. એટલે આ જે છે ને વચ્ચે બીજું કશું બતાવવામાં આવ્યું નથી, કારણ કે સમજાવવાની જ વાત છે કે ધમની એ રુધિર કેશિકામાં વિભાજિત થઈ.
હવે આ રુધિર કેશિકા જોડાય એટલે શિરિકા બનાવે, શિરિકા એ શીરા બનાવે અને શીરા જોડાઈને મહાશિરા બનાવે. અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા. કમરથી ઉપરના ભાગોમાં અગ્ર મહાશિરા અને કમરથી નીચેના ભાગોમાં પશ્ચ મહાશિરા હોય છે. આ બંને જે છે એ હૃદયની અંદર ખુલતી હોય છે. એટલે ધમની અને શિરા એ રુધિર કેશિકાથી સંકળાયેલી હોય છે અને આ બાજુ જે છે એ હૃદય સાથે સંકળાયેલી હોય છે. આ અંગોનો ભાગ છે, આ બાજુ એ હૃદયનો ભાગ છે. રુધિર કેશિકા વિશે શું લખ્યું? કોઈ અંગ કે પેશી સુધી પહોંચીને ધમની વધુને વધુ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય અને અને જેનાથી કોષોની સાથે રુધિરનો સંપર્ક થઈ શકે. એટલા માટે એને વાળ જેટલા પાતળા થવું જરૂરી હોય છે, જેના કારણે એ કોષોની સાથે રુધિરનો સંપર્ક કરી શકે. જે કંઈ પણ ઔષધિ છે, ઓક્સિજન છે, એને કોષની અંદર પહોંચાડવા માટે એ રુધિર કેશિકાઓની અંદર વિભાજિત થઈ છે. રુધિર કેશિકાઓ જોડાઈને શીરા બનાવે, જે વાત મેં તમને હમણાં કરી. રુધિર કેશિકાઓની દિવાલ એક કોષીય જાડાઈ ધરાવે છે. હવે જુઓ, જે પ્રમાણે ધમનીની દિવાલ જાડી હોય છે, શીરાની દિવાલ જે છે પાતળી હોય છે, પણ રુધિર કેશિકાઓની દિવાલ કેવી છે? એક કોષીય જાડાઈ ધરાવે છે. મતલબ કે એની એની દિવાલ જે છે એને માત્ર એક જ કોષના લેયરથી બનેલી છે, એટલી એ પાતળી છે. અને રુધિર તેમજ આસપાસના કોષોની વચ્ચેથી પદાર્થોનો વિનિમય આ પાતળી દિવાલ દ્વારા થાય છે. હવે રુધિર કેશિકાઓની પાતળી દિવાલ હોવાના કારણે અંદરના અંદરના જે કંઈ પણ પોષક તત્વો છે કે જે કંઈ પણ ઓક્સિજન જે છે સરળતાથી એની બહાર બહારની એટલે ક્યાં જવાના છે? કોષની અંદર, કોષની અંદર દાખલ થઈ શકે. પદાર્થોનો, પોષક પદાર્થોનો, ઉત્સર્ગ પદાર્થોનો, ઓક્સિજનનો, કાર્બન ડાયોક્સાઇડનો, આ બધાનો વિનિમય જે છે એ આ પાતળી દિવાલ દ્વારા થતો હોય છે. એટલે આ છે રુધિર કેશિકાઓ. હવે એક મનુષ્યની અંદર જોવા મળતું, અત્યાર સુધી આપણે વાત કરી મનુષ્યમાં જોવા મળતા રુધિર પરિવહન તંત્ર વિશે. તો રુધિર એ લાલ રંગની પ્રવાહી સંયોજક પેશી છે, જેનું કામ હમણાં અગાઉ કહ્યું એ પ્રમાણે શ્વસન વાયુઓ, પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યોનું વહન કરવાનું છે. તો શું આપણા શરીરની અંદર માત્ર એક જ પ્રકારનું પરિવહન તંત્ર આવેલું છે? તો જવાબ છે ના. આપણા શરીરની અંદર એક બીજું પણ પરિવહન તંત્ર જોવા મળે છે કે જે રુધિર પરિવહનની સાથે સાથે એ પોતાનું કામ કરતું હોય છે, એ વહેતું હોય છે. આ આ પરિવહન તંત્ર જે છે એને કહેવામાં આવે છે લસિકા પરિવહન તંત્ર. આ લસિકા પરિવહન તંત્ર એ રુધિરની જેમ જ કાર્ય કરે છે. એનું બંધારણ કેવું છે અને કેવી રીતના કામ કરે છે એના વિશે આપણે હવે જોવાના છીએ. તો હવે આપણે જોઈએ લસિકા પરિવહન તંત્ર. વહનની ક્રિયામાં મદદરૂપ થતું બીજું રંગવિહીન પ્રવાહી એટલે કે લસિકા.
કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો બહાર નીકળીને પેશીના આંતરકોષીય અવકાશમાં આવતા હોય છે. આ બહાર આવેલું જે પ્રવાહી છે એને કહેવામાં આવે છે લસિકા. વિદ્યાર્થી મિત્રો, એ ધ્યાન આપજો, જે રુધિર કેશિકાઓની વાત કરીએ આપણે હમણાં, આ રુધિર કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો, અને આમે રુધિર કેશિકાઓની દિવાલ એક કોષીય છે, મતલબ કે ખૂબ જ પાતળી છે. એટલે ઘણી વખતે શું થતું હોય છે કે એ દિવાલની અંદર આવેલા જે છિદ્રો છે એ છિદ્રોમાંથી રુધિરનો કેટલોક રુધિર રસ, સાથે સાથે બીજું પ્રોટીન અને રુધિર કોષો બહાર નીકળતા હોય છે. બહાર નીકળીને ક્યાં જાય? બહાર નીકળીને પેશીઓના આંતરકોષીય અવકાશની અંદર એ જતા હોય છે. ધોરણ નવમાંની અંદર આ શબ્દ આવી ચૂક્યો છે, આંતરકોષીય અવકાશ. આંતર એટલે વચ્ચે, આપણે કહેતા હોઈએ છીએ ને આંતરરાષ્ટ્રીય, એવો શબ્દ આપણે ઇન્ટરનેશનલ એવો શબ્દ વપરાય છે. આંતરનો અર્થ થાય બે રાષ્ટ્ર રાષ્ટ્રની વચ્ચે. અહીંયા કોની વાત ચાલે છે? અહીંયા રાષ્ટ્રની વાત નથી, અહીંયા આગળ કોષની વાત ચાલે છે. આંતરકોષીય એટલે કોષ કોષની વચ્ચે આવેલો અવકાશ. કોષની, હવે કોષ કોષની વચ્ચેનો અવકાશ ક્યાં હોય? કોષની બહાર હોય. રુધિર કેશિકા ક્યાં હોય? કોષની અંદર દાખલ થઈ ગઈ છે. એટલે કે અહીંયા આગળ જે પ્રવાહી રુધિર કેશિકાઓમાંથી બહાર નીકળ્યું છિદ્રોમાંથી કોષની અંદર દાખલ થતા પહેલા, એ પ્રવાહી આંતરકોષીય અવકાશમાં આવે છે અને એને એને છૂટું ન રહેવા દેવાય એટલા માટે એને ભેગું કરવામાં આવે છે અને એકત્રિત કરવામાં આવે છે. એકત્રિત કરવાનું કામ જે છે ને લસિકા પરિવહન તંત્ર કરતું હોય છે. તો અહીંયા આગળ બહાર નીકળી આવેલું રુધિર અથવા તો રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો, આપણે એના માટે રુધિર શબ્દ નહીં વાપરીએ કારણ કે રુધિર બહાર નથી આવતું, પણ એ રુધિરની અંદર રહેલા રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો જે છે બહાર નીકળતા હોય છે, એને આપણે લસિકા તરીકે ઓળખીશું. હવે આ લસિકા જે છે એ રુધિર રસ જેવું બંધારણ ધરાવે છે અને લખ્યું છે કે એનું બંધારણ જે છે રુધિર રસ જેવું છે, રુધિરના જેવું છે, પણ એમાં શું નથી? તો કે રંગહીન છે. મતલબ રુધિર લાલ રંગનું છે તો લસિકા રંગહીન છે અને અલ્પ પ્રમાણમાં, અલ્પ માત્રામાં પ્રોટીન ધરાવે છે. અહીંયા પણ એને લખ્યું છે રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો. એટલે કે રુધિર કરતાં લસિકા કેવી રીતના જુદું પડે છે? તો કે એક તો રુધિર જે છે લાલ રંગનું હોય છે, લસિકા જે છે એ રંગહીન હોય છે. રુધિરની અંદર પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે લસિકાની અંદર પ્રોટીનનું પ્રમાણ અલ્પ માત્રામાં હોય છે, ખૂબ જ થોડું હોય છે. એ સિવાય રુધિરની અંદર રુધિર કોષો વધુ પ્રમાણમાં હોય છે, જ્યારે લસિકાની અંદર રુધિર કોષોનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે.
લસિકા આંતરકોષીય વાહિકા બનાવે છે અને અંતે એ મોટી શિરામાં ખુલે છે. હવે આ મોટી શિરા એટલે મહાશિરા. હવે આ બધું પ્રવાહી જે છે આંતરકોષીય અવકાશમાં આવ્યું. આ આંતરકોષીય અવકાશમાં આવેલું પ્રવાહી જેને આપણે લસિકા કહ્યું, આ લસિકા એક વાહિકા બનાવે છે. મતલબ કે એ અસ્તવ્યસ્ત રીતે જતું નથી, પણ એક ચોક્કસ પ્રકારની વાહિકામાં દાખલ થાય છે. આ વાહિકા અંતે ક્યાં જઈને ખુલવાની છે? આ વાહિકા અંતે મોટી શિરાની અંદર જઈને ખુલે છે. આ મોટી શિરા એટલે મહાશિરા. અને આ મહાશિરા ક્યાં ખુલવાની છે? તમે કહી શકો કે આ મહાશિરા ક્યાં ખુલવાની છે? તો કે આ મહાશિરા જે છે એ આ મહાશિરા હૃદયની અંદર ખુલવાની છે. ફરીથી આપણે પેલા હૃદયની વાત યાદ કરીએ કે મહાશિરા કેવા પ્રકારના રુધિરને લઈને આવે છે? ઓક્સિજન વિહીન રુધિરને લઈને આવે છે. એની સાથે શું ભળી ગયું હવે? આ લસિકા પ્રવાહી એની સાથે ભળી ગયું. એટલે કે લસિકા પ્રવાહી અને અંગો તરફથી આવેલું ઓક્સિજન વિહીન રુધિર આ બધું જ જે છે આગળ જતા ભેગું થાય છે અને હૃદયમાં દાખલ થાય એના પહેલાં ભેગું થઈને એ હૃદયની અંદર પાછું ઠલવાઈ જાય છે. એટલે કે રુધિરની અંદરથી નીકળેલું જે કંઈ પણ પ્રવાહી છે, આવી રીતે છિદ્રો દ્વારા બહાર નીકળેલું પ્રવાહી એ શરીરની બહાર નીકળી જતું નથી, પણ એને પાછું લાવવા માટે, એને પાછું રુધિરની અંદર ભેળવી દેવા માટે જે તંત્ર રચાયું છે એ તંત્ર છે લસિકા પરિવહન તંત્ર. એ સિવાય પચેલો ખોરાક અને નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલ ચરબીનું વહન લસિકા દ્વારા થાય છે. જો આ લસિકાનું એક કામ તો એ છે કે આ બધાને પાછું લઈ આવવું. બીજું શું છે? પચેલો ખોરાક અને નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલ ચરબીનું વહન કરવાનું નું કામ પણ આ જે છે એ લસિકા કરતી હોય છે આંત્રપુચ્છમાં. અને વધારાના પ્રવાહીને બાહ્ય કોષીય અવકાશમાંથી પાછું રુધિરમાં લઈ આવે છે. વધારાના પ્રવાહીને એટલે બીજું કયું પ્રવાહી? તો કે આ રુધિર રસ જે બહાર આવ્યું છે તે રુધિરની અંદરથી, અને બીજું કોઈ પણ જો અન્ય પ્રવાહી હોય તો એ બધાને બાહ્ય કોષીય અવકાશમાંથી, મતલબ કે કોષની બહાર જે બધું નીકળે છે એ બધાને ભેગું કરીને પાછું રુધિરમાં લઈ આવવાનું કામ જે છે એ લસિકાનું છે. ટૂંકમાં લસિકા જે છે એ લસિકા રુધિરની જેમ જ કામ કરતી એક પ્રવાહી સંયોજક પેશી છે. વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે બે મુદ્દા વિશેની ચર્ચા કરી. એક છે રુધિરના પરિવહન વિશે, મતલબ કે શરીરની અંદર રુધિર કેવી રીતના વહન પામે છે એના વિશે, અને બીજી વાત છે લસિકા કેવી રીતે વહન પામે છે એના વિશે. આ જે કંઈ પણ વાત થઈ, આ વાત ઉચ્ચ પ્રકારના સજીવો, મતલબ કે જે જેની અંદર રુધિર વહન પામે છે એવા સજીવોને, પર્ટિક્યુલર આપણે જે વાત કરી છે એ મનુષ્યની અંદર જોવા મળતા પરિવહન તંત્ર વિશેની વાત કરી છે રુધિર.
જ્યારે નિમ્ન કક્ષાના અથવા તો વનસ્પતિની અંદર કેવા પ્રકારે વહન થતું હોય છે? વનસ્પતિની અંદર થોડુંક જુદા પ્રકારે વહન થતું હોય છે. વનસ્પતિની અંદર રુધિર નથી, મનુષ્યની અંદર રુધિર છે, અન્ય પ્રાણીની અંદર રુધિર જોવા મળે છે આપણને, એટલે એની અંદર આ પ્રકારનું પરિવહન તંત્ર છે. વનસ્પતિની અંદર જુદી સ્વરૂપે આપણને એનું વહન થતું જોવા મળે છે. વનસ્પતિમાં જોવા મળતા વહન વિશે આપણે એની ચર્ચા જે છે એ આપણે નેક્સ્ટ સેશનમાં કરવાના છે. હમણાં આપણે એના વિશે વાત કરતા નથી, પણ આજની જે વાત થઈ એને બરાબર જો આપણે ધ્યાન ઉપર રાખીશું તો આપણને પેલા વનસ્પતિની અંદર થતા વહન વિશેની વાત સમજી શકાશે. તો આજની વાત જે છે એ હૃદયની અંદર હૃદયની રચના કેવી છે, હૃદયની અંદર રુધિર કેવી રીતના આવે છે, ક્યોથી આવે છે અને ક્યો જાય છે, અશુદ્ધ રુધિર, શુદ્ધ, ઓક્સિજનયુક્ત, ઓક્સિજન વિહીન કેવી રીતના શુદ્ધ થાય છે અને અંગોની અંદર જઈને રુધિરનું શું થાય છે અને લસિકા પરિવહન તંત્ર, આટલી વાત વિશે આપણે આજે ચર્ચા કરી.